અને એ જ મીરાબાઈ ઉપર શિર ઉપર પંજો કોને ધર્યો તો? રોહિદાસ બાપાએ. એ કુંભારાણા સતના આધારે મુનિવર સીધ્યા. ઢેલડી નગરમાં બે સિદ્ધ પુરુષ સીધ્યા, ખીમડો કોટવાળ અને રાવત રણસિંહ. એ દ્વારકેથી કાશીથી સંગડો, કાશીથી સંગડો જ્યારે દ્વારકા હાલ્યો, એ જ વખત રોહિદાસ બાપાને મીરાબાઈએ સોનાનો ટકો આપ્યો હતો. આ દ્રષ્ટાંત જયસિંહ બાપા દેતા સાહેબ. અને એ જ મીરાબાઈએ રોહિદાસ બાપાને ટકો આપ્યો હતો. પણ ટકો આપતાના સાથે રોહિદાસ બાપાને કહ્યું હતું કે ગુરુદેવ, મારા શિર ઉપર કોઈનો પંજો આજ દિન સુધી પડ્યો નથી. હજારો સાધુ સંતોને મેં દાદરો, હજારો સાધુ સંતોને મેં દક્ષિણા આપી છે, પણ આજ દિન સુધી મારા શિર ઉપર કોઈનો પંજો નથી લીધો. પણ આવું સોનાનો ટકો આપું છું અને તમે ગંગાજીએ જો છો અને માં ગંગા જો હાથો હાથ ટકો સ્વીકારે ને તો મારો ટકો આપજો, નહીતર ટકો તમે પાછો લાવજો સાહેબ. એ જ માં ગંગાના કિનારે જ્યારે ગંગા રોહિદાસ મહારાજ જોઈ છે, ત્યારે રોહિદાસ બાપાએ કીધું કે હે માં ગંગા, તું પણ માં છે, તું પણ માં છે, અને જેને ટકો આપ્યો છે ને એ પણ એક મેવાડની દીકરી છે. અને માં, તું તો દાદા ભીષ્મને જન્મ આપવા વાળી છે. જેની માં પવિત્ર હોય એના કુખે સંત પ્રગટ થાય છે. જેની માં પવિત્ર હોય એના કુખે મહારાણા પ્રતાપ જેવા વીર પુરુષો પ્રગટ થાય છે. જેની માં પવિત્ર હોય એના ત્યાં કોઈ 125 ધોતી, 125 નેતી, 125 સિંહલદીપની ગાય જપ કર્ણ દાન દેવે તો પૃથ્વી ઉપર ધરે પાવ. જીવનમાં યાદ રાખજો, એક સંતની સેવા ત્રણ કાળમાં નિષ્ફળ જતી નથી, એક મા બાપની સેવા પણ નિષ્ફળ જતી નથી, એક ગાયની સેવા પણ નિષ્ફળ જતી નથી.
એક મને આનંદ છે સાહેબ, હું તો આસન ઉપર બેસું છું, પણ આ અહીંયા આવેલા સાધુ સંતોની ગત ગંગાની જે સેવા કરે છે ને, એ ભક્તોનું લાખો વાર વંદન છે. જેની માં પવિત્ર હોય એના ત્યાં કોઈ 125 ધોતી, 125 નેતી, 125 સિંહલદીપની ગાય જપ કર્ણ દાન દેવે તો પૃથ્વી ઉપર ધરે પાવ. જીવનમાં યાદ રાખજો, એક સંતની સેવા ત્રણ કાળમાં નિષ્ફળ જતી નથી, એક મા બાપની સેવા પણ નિષ્ફળ જતી નથી, એક ગાયની સેવા પણ નિષ્ફળ જતી નથી. એક મને આનંદ છે સાહેબ, હું તો આસન ઉપર બેસું છું, પણ આ અહીંયા આવેલા સાધુ સંતોની ગત ગંગાની જે સેવા કરે છે ને, એ ભક્તોનું લાખો વાર વંદન છે. કુંતા માતાએ સેવા કરી કોની? દુર્વાસા ઋષિની. ચતુર્માસ કરવા માટે દુર્વાસા ઋષિ કુંતા માતાના પિતાજીના ત્યાં આવેલા હોય છે. ખૂબ સેવા કરી ત્યારે સંતને રાજી થઈને કીધું કે બોલ દીકરી, તાર શું ઈચ્છા છે? કે ગુરુદેવ, આપની ઈચ્છા હોય ને તમે આપજો. પાંચ મંત્ર આપ્યા. ભગવાનના નામમાં અને મંત્રમાં જમીન આસમાનનો ભેદ છે. પાંચ મંત્ર આપ્યા અને એ જ કુંતા માતા એક સૂર્યદેવનો મંત્ર હોય છે, પણ આકાશમાં જે સૂર્ય ઉગે છે એ મંત્રનો ટેસ્ટ કર્યો કોને? કુંતા માતાએ. અને જો ટેસ્ટ કર્યો ને તો આકાશમાંથી માણસનું સ્વરૂપ ધારણ કરી અને સૂર્યનારાયણ ભગવાન પ્રગટ થયા. અને પ્રગટ થતાના સાથે કુંતા માતાના ખોળામાં 6 મહિનાનો દીકરો આપ્યો રાજકુમાર, જેનું નામ કર્ણ રાજા પડ્યું સાહેબ. જો ગોકુળની ધરતી ઉપર લીલા કરી એ વખત મીરાબાઈએ બાલકૃષ્ણ પરમાત્માની લાજ વાળી હતી. ટચલી ઓગળીએ ગોવર્ધન તોડ્યો. એ વખત મીરાબાઈની શ્રાપ આવે તો કોને? 11 વર્ષની ઉંમરમાં કૃષ્ણ પરમાત્માએ કહે, ગોકુળ ગામની ગોપી, હું અવિનાશી નારાયણ દેવ પૂર્ણ પુરુષોત્તમ દેવકી નંદન છું. મારું દર્શન કરવા માટે હજારો વર્ષ ઋષિ મુનિઓ તપશ્ચર્યા કરે છે, તો મારું દર્શન થતું નથી. અને તારું દર્શન દેવા માટે હું સોમ ચાલીને આવ્યો, પણ જા, મારું દર્શન કરવા માટે ત્યારે બીજો અવતાર લેવો પડશે. સંત બીજ પલટા નહીં.
યુગ અનંત વીત જાય. ચંદુરામ સાહેબ, એના પાછળની જે સાખી છે ને રોંગ છે. પરમાત્માની સૃષ્ટિમાં આપણે કોનો ઊંચો ગણવો અને કોનો નેચો ગણવો સાહેબ? પણ સાખી એવું કહે છે કે સંત બીજ પલટ નહીં, યુગ અનંત વીત જાય, કોઈ પણ કુળમાં અવતર, પણ આખેર સંતનો. કોને આપણે નીચા ગણશું?